મહેમાનશ્રી, શાળાના આદરણીય આચાર્યશ્રી, ગુરુજનો, વડીલો, વાલીઓ તેમજ મારી સાથે ભણતા વિદ્યાર્થી મિત્રો, મારું નામ વસાવા પ્રવીણા. હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. આજે બે હજાર પચીસ છવ્વીસના રોજ આપણી શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે. આ શુભ પ્રસંગે મને સ્વચ્છતા ત્યાં પ્રભુતા વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ આનંદ થાય છે. હું મારા વક્તવ્યની શરૂઆત કાવ્ય પંક્તિ દ્વારા રજૂ કરીશ. સ્વચ્છતાનો દીપક પ્રગટાવીએ, ગંદકીના અંધકારને દૂર ભગાવીએ. સ્વચ્છતાનો દીપક પ્રગટાવીએ, ગંદકીના અંધકારને દૂર ભગાવીએ. મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે જ્યાં સ્વચ્છતા છે ત્યાં પ્રભુતા છે. સ્વચ્છતા એ આપણા જીવનનો મહત્વપૂર્ણ ભાગ છે. જ્યારે આપણે આપણું ઘર, આપણી શાળા, આપણી આસપાસનો વિસ્તાર સ્વચ્છ રહેશે ત્યારે જ આપણે પણ સ્વચ્છ રહી શકીશું. ગંદકીથી અનેક રોગો ફેલાય છે, જેવા કે ઝાડા, ઉલટી, ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગો ગંદા પાણીથી અને વધારે પડતા કચરાના ફેલાવાથી થાય છે. તેથી જ હું કહું છું કે સ્વચ્છતા હી સેવા હૈ, પર ગંદકી જાન લેવા હૈ. સ્વચ્છતા હી સેવા હૈ, પર ગંદકી જાન લેવા હૈ. આપણામાં ઘણી કુટેવો છે. આપણે જ્યાં ત્યાં ગંદકી કરીએ છીએ, ગમે ત્યાં કચરો નાખીએ છીએ, ગમે ત્યાં થૂકીએ છીએ, જાહેર સ્થળોએ પાણીની પિચકારીઓ મારીને દિવાલો ગંદી કરીએ છીએ. કચરાપેટી હોય છે છતાં કચરાપેટીનો ઉપયોગ કરતા નથી. તેથી જ હું કહું છું કે દેશ તભી સાફ હોગા જબ સ્વચ્છતા મેં સબકા સાથ હોગા. દેશ તભી સાફ હોગા જબ સ્વચ્છતા મેં સબકા સાથ હોગા. મિત્રો, આપણે આપણી કુટેવોને સુધારવી જોઈએ. આપણે આપણા શરીરને સ્વચ્છ રાખવું જોઈએ. આપણે આપણા ઘરોની સફાઈ, શાળાની સફાઈ, જાહેર સ્થળોની સફાઈની આપણે કાળજી રાખવી જોઈએ. અવારનવાર સફાઈ કાર્યક્રમો રાખવા જોઈએ, જેથી આપણા તન, મન અને શરીરને તાજગી અનુભવાય છે અને રોગચાળો ફેલાતો અટકે છે. આપણા દેશના પ્રધાનમંત્રીએ પણ સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું છે, જેનો મુખ્ય હેતુ આપણા ભારત દેશને સ્વચ્છ બનાવવાનો છે. આ અભિયાન ફક્ત સરકારનું જ નહીં, પરંતુ આપણા બધાનું જ છે. આપણે સૌએ તેમાં જોડાઈને આપણા ભારત દેશને મજબૂત બનાવવાનો છે. તો આપણે શું ન કરી શકીએ? મિત્રો, આપણે ધારે તે કરી શકીએ છીએ. આપણે આપણા ઘરની આસપાસ કચરો ન ફેંકીએ. આપણે કચરાપેટીનો ઉપયોગ કરીએ, વૃક્ષો વાવીએ અને તેનું જતન કરીએ, શૌચાલયનો ઉપયોગ કરીએ, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરીએ. આજે જે આપણી શાળામાં નવા ભાઈ બહેનો પ્રવેશ કરી રહ્યા છે, તેઓને પણ કન્યા કેળવણીનું મહત્વ, સ્વચ્છતાનું મહત્વ સમજાવીએ અને કન્યા કેળવણી દ્વારા દીકરીઓને શિક્ષણ મળવું જોઈએ, જેથી તેઓ આ પાઠ પોતાના પરિવારમાં અને સમાજમાં ફેલાવી શકે છે. એક શિક્ષિત દીકરી પોતાના સ્વચ્છ અને સુંદર.